ફેમિલી યાર, જોશનાનો તો એટલું એક્સપિરિયન્સ છે ને કે તમે વાત જાવ તો એક એક વેળામાં બે બે કેરીઓ લઈ લે. તમે જોવું બરાબર છે કાજુ હુડા ખાઈ જાય આવી.
કેરી ખાવ, મજા જ આવે છે.
ફેમિલી, જો આ પાકી ગઈ ના હુડા ખાધેલ છે. લોકોને કેટલા એવા ફેમિલી મેમ્બર છે કે જોશનાને જેમ છે ને ભાઈ કેરી બહુ ભાઈ, અમારા ઘરમાં કેરી ખાતી હોય ને તો આ હુડ બોલાવી દે, વાત જાવ તો તારી આમ હવે આમ ચૂરણ માટે ભાઈ અહીંયા ડાલી ભરીને કેરી લઈ લીધી, એટલે એ લોકો વાહન તું ખાવા વધવા દીજે હો.
આમ ચૂરણ.
ઉતારી લીધું છે, આ ખોખામાં પેક થાય પછી અહીંયાથી છે ને જો આ વાહન પર પડ્યું છે અને જો આ દાણા સડી ગયા, હવે આ પાકી જાય. હું આને હવે ઓલા મૂકી દઉં એટલે પાકી જાય કા?
આ બે કેરીની તો ચટણી બનાવવાની છે.
એવું છે? હું વાત છે. કેસર કેરી બરાબર પ્રખ્યાતમાં પ્રખ્યાત ભાઈ, સૌરાષ્ટ્રની પ્રખ્યાત બરાબર. આ તાલાળા ગીર એટલે કે એટલા બધી તો અહીંયા વીણી લીધા અને મીઠા કેવા છે જોશ?
મસ્ત ના.
આ બટકા તો આમાંથી મસ્ત મજાની બે કેરી મોરી લે.
સિઝનમાં વરસમાં એકવાર જ આવે. તો કેરીની સિઝન આવે ને ત્યાં સુધી ઓટકાર ન ઉભરાવવું જોઈએ, ત્યાં સુધી કેરી ખાવાની.
હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ. ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ફેમિલી, આજનો વ્લોગ ક્યાંથી સ્ટાર્ટ કર્યો છે? ગાંડી ગીર. એટલે અમે આવ્યા છીએ ભાઈ તાલાળા ગીરની અંદર, કેમ કે મારા મામાનું ઘર અહીંયા છે ને પીપળવામાં છે ને ભાઈ ક્યારના કહેતા હતા કેરી લઈ જાઓ, કેરી લઈ જાઓ ખાવા માટે. તો જોશના છે ને એ કે વેડો હાથમાં લઈને મને કે લાવો, એ કે હું ઉતારી જ લઉં. આજ ઉતારી જ લેવાની છે જોશના, મૂકવાની જ નથી.
હા, આમાં શીખવું તો પડે ને. આપણે જેમ રોપાનું કરીએ એમાં કેરીનું કરે તો આપણે શીખીએ ને આમાં કેમ ઉતારે.
તો જો અહીંયા છે ને ભાઈ મામાના બગીચાની અંદર છે ને આ બધીમાં જો કલમું ને બધી એટલી બધી છે, પણ આ વખતે છે ને ભાઈ ફેમિલી, તમને બધાને ખબર છે કેરી બહુ અછતમાં છે, બહુ આવી નથી આ વખતે. અને ભાઈ તો એ મામાના ઘરના કે ખાવા પૂરતી લઈ જાઓ, કેમ કે એ લોકોને પણ આ વખતે છે ને ભાઈ બહુ આવી નથી, બધા હગાવાલામાં બધી બેનું દીકરીઓને દે, એટલે એમ કીધું કે તમે પણ લઈ જાઓ, કેમ કે આ વખતે તમને બધાને ખબર છે કેરીનો ભાવ કેવો કેવો ભાવ છે યાર, કેરીઓ ખાવા નથી મળતી. તો અમે છે ને થોડી ઘણી પેલા જોશનાને આવ્યા તો વેડો લઈને થોડી ઘણી ઉતાર લઈએ અને પછી ફૂલ મોજ. ફેમિલી, આમાં એવું બધા યાર છે ને ઝાડવા બેઠે બેઠી છે ને કેરી જો આવી રીતના પંખી ખાઈ જાય. આ શું કહેવાનું, કોણ ખાઈ જાય ઝુલા? પંખી ઓલા હુડા ખાધે ને, તને ખબર છે કાજો ને હુડા ખાઈ જાય આવી?
કેરી ખાવ, મજા જ આવે છે.
ફેમિલી, જો આ પાકી ગઈ હુડા ખાધેલ છે, એટલે એને આવું પણ ઘણું ખરું નુકસાન થતું હોય ખેડૂતનું યાર. પણ આપણે એમ સમજી લે ભાઈ કે આની વાંહે છે ને ઘણી ખરી મહેનત હોય છે ભાઈ, પણ આ છે ને આ પંખીના ભાગમાં એ પંખી ખાય. બીજું આ મેડમ તો જાયમાં છે વેળો લઈને કે આજ તો એ કે હું બગીચાના બધીને ઝાડ ઠાર કરી દઉં, એ કે કોઈ કેરી ના રહેવા દો. ને થોડી ઘણી આ લોકો માટે ખાવા તું રહેવા દેજો, ભેગી ના કરી લેતી એટલી બધી.
હું એક બાસ્કુ ઉતાર લીધું ને એક સેલી સેલી એક ઉતાર લીધું.
બસ. ફેમિલી યાર, જોશનાનો તો એટલું એક્સપિરિયન્સ છે ને કે તમે વાત જાવ તો એક એક વેળામાં બે બે કેરીઓ લઈ લે. તમે જો ભાઈ, જો અહીંયા, જો અહીંયા આ કેરી છે ને તો શું લાગે આવી જાય? એ હા, લઈ લીધી ભાઈ. ભાઈ હું વાત છે, આ ગદીને એક્સપિરિયન્સ એટલું છે ને કે મને તો એવું લાગે કે મારે પોટથી છે ને આપણે છે ને કલમુના બગીચ ઝાડવા વાવી દેવા.
આપણે રાખતા જ ને, નતા રાખતા બગીચા.
પણ ત્યાં તું વેડવા ક્યાં આવતી?
વેડવા ન આવતી, પણ તમે હતા ને એટલે મને આવડી.
ના, કેરી દાણો સડી ગઈ, તને એ ખબર પડે જોજો, દાણાવાળી કેરી છે આ.
હા.
હા ધુલા, દાણાવાળી કેરી છે ભાઈ આ. અમારા ધુલાને બધી ખબર, મારા મામાના છોકરાનો છોકરો છે એટલે એ કે આ પાડો આ પાડો, કેમ કે એને કેરીના બગીચા એટલે એનો અનુભવ હોય ને. આપણે તો જોશ ને નારિયેળીને શું હોય કેળું કા તો જો ભાઈ આ દાણા સડી ગયા, હવે આ પાકી જાય. હું આને હવે ઓલા મૂકી દઉં એટલે પાકી જાય કા?
આ બે કેરીની તો ચટણી બનાવવાની છે.
એવું છે? હું વાત છે. અમે કેરીનું કામ તો પતી ગયું છે ને ભાઈ, એક બાસ્કુ એક ઉતારી લીધી છે અમે લોકોએ. અને ભાઈ આ જે સામે દેખાય છે ને એ બધી નાના ઝાડવા છે અને એ હજી લગભગ વાય વાયના 4-5 વર્ષ થયા છે. કાધું લાગે 3-4 વર્ષ, 3 વર્ષ, 3 વર્ષના બધી ઝાડવા છે ફેમિલી. ને આમાં જે આવી છે ને આમાં આવી છે પછી આ કેરી ખા હું ખાજોશ ને આપણે તો શું છે?
પછી તો આપણે અહીં બગીચો વેડવા આવવો છો, બાકી આ ઓલી એમાં આવી છે તો મફત દે નહીં.
હા, ઓય વાત છે.
કામ તો કરવા લાગો તો દે, બાકી એમને એમ થોડા કઈ વાલે ખેર એમને એમ દે.
ભાઈ કોઈ મફતમાં તો નથી, કેમ કે આ વખતે યાર કેરીનો ભાવ જ એવો છે ને ભાઈ, 800 800 900 900 રૂપિયા ખોખું જાય છે. આ કેરી ભાઈ ફેમિલી છે ને પ્યોર એટલે પ્યોર ઓર્ગેનિક છે, જે આપણે ઉતારીને કોઈ જાતની આ મામાના ઘરના દવા છાંટતા નથી, ઘરની ખાવાની હોય. ને આજે એટલા બધી છે ને આ બધી મોટા ઝાડવા છે, કેમ કે ઘરના એને છે ને મોસ્ટ ઓફલી તો ભાઈ છે ને આ બધી ઝાડવા નાના બતાવે ને એ આવક ચાલુ થાય ને પછી માર્કેટમાં જાય. બાકી આ તો બધી કેટલી દીકરીઓ છે, ફૂયું છે,
દીકરીઓને દઈ દે ને ફોઈઓને દઈ દે તો આ કેરીઓ પૂરી થઈ જાય.
કેરી પૂરી થઈ જાય એટલે એટલી બધી હોય ને પ્યોર ઓર્ગેનિક દવા તો કંઈ છાંટવાની હોય જ નહીં ફેમિલી. એટલે કેરીનું કામ પૂરું થઈ ગયું છે અને હવે કંઈ રામણો દેખાણો છે એટલે નક્ષભાઈ માટે રામણો મેળવે ને તો જોશના રામડે સડાવીએ ને રામડા પાડીએ કા?
હું ન સડો.
હેલે આ જોશના સડશે?
તમે કહો તો ચડે, નકર ન ચડે.
હાલ જો જો અહીંયા કહી દીધું સડવાનું છે તારે.
હા.
એટલે મેં તમને રામડાની વાત કરી હતી ને, તો ભાઈ અહીંયા આ રામડો છે તો ઉષા રામડા હતા ને તો આગળ નહીં તો શું કરું, બે ત્રણ લાકડી મારીને ત્યાં આવ્યા હેઠા હતી. પછી જો એ ખાવાય મીંડે એટલા બધી તો અહીંયા વીણી લીધા. અને મીઠા કેવા છે જોશના?
મસ્તી ના.
આ બટકા ભરી ભરીને એમ એકવાર એમ ન કીધું ભાવેશ તમારા ખાવા કઈ જો ઠરિયા કાઢ્યા કાઢ થઈ.
તમને નો ભાવે.
અને ફેમિલી છે ને ભાઈ આ રામડાને મીઠા ચલક છે. હું જ્યારે રોકાવા આવતો ને ત્યારે મેં બહુ ખાધા.
જો
જો આ લાલ લાલ છે કા ને હવે આમાં હરીકવામાં હિંગુ થોડી ઘણી હતી તો આ જોશના કે કઈ કે મામાને ઘેરે આવ્યા ને તો બધી કે મેળ કરતો મેળ કરી જ લઉં તો જોઈ.
જો હિંગુ તોડ લીધી ને મામી કે મશીન રોપશે કે હું કહું તો ઈ પણ દઈ દઉં તો મામી ઉપાડવા ગયા.
આને છે ને ભાઈ મામાને ઘેર આવીને કઈ હું કઈ કઈ રેવા દેવાનું થતું નથી કે આવીએ એટલે જેટલું હોય ને એટલું બધી ભેગું કરી લઈએ કે બીજું હોય કે. અમારું કાર્ટૂન રેડી થઈ ગયું છે ને બાસ્કુ પર રેડી થઈ ગયું છે. તો ભાઈ આ કેસર કેરી બરાબર પ્રખ્યાતમાં પ્રખ્યાત ભાઈ સૌરાષ્ટ્રની પ્રખ્યાત બરાબર. આ તાલાળા ગીર એટલે કંઈ ઘટે જ નહીં. હજુ આપણું ખોખું મસ્ત મજાનું ભાઈ મારા મામાના છોકરાએ બાંધી દીધું છે ને કે હવે આ વાવરી સુધી તમારે હલે નહીં કા. અને ભાઈ અમારું જે બીજું બાસ્કુ છે ને ભાઈ બાસ્કુ ધુલા ક્યાં મૂક્યું ભાઈ?
હો
બાસ્કુ ભૂલી ગયું કે આ બાસ્કુ ક્યાં મૂક્યું? અંદર તાર પપ્પા કહેતા નથી દેખતા કે મેં પેક કરીને રાખ્યું પાછું અંદર છે ને.
અંદર.
તો પેલા આ તો રેડી થઈ ગયું, આને બાસ્કામાં નાખી દઈએ અને આ ખોખાને વ્યવસ્થિત પૂગીને જોશે તો કેરીઓ હેગી પુગાડી તો દે ને, પકડીને બેહી તો દે ને પછી ક્યાં
કરી દઉં ને. ભાવ કેવો રહ્યો? 2000 મણના ભાવ છે.
એ વાત છે. એટલે વ્યવસ્થિત પુગાડવી પડશે કામ બાકી કે પછી મેળ ન પડે એમ ને.
ગાડી દઉં ને. હા તો વાત.
હાલો તો હવે તો આપણે શું કઈ બાકી રહ્યું તારે લેવાનું હજી કઈ બાકી રહ્યું હોય તો લઈ લે, પછી કહેતી નહીં હો.
આજે મામી ગયા ઝબલું લેવા, ઓલા મશીન રોપ દીધો તો ગારા વાળો હોય ને પિંડ મારેલી.
અચ્છા ના રામડા કિના હાટું લેવા? નક્ષ હાટું એ પૂગી જાય.
આ નકશા રામના નક્ષ હાટું, આ હિંગુ બધી હાટું ને આ કેરી મારા હાટું.
હાલા એ તો ફેમિલી એક બીજી વાત તમને કહેતા જ ભૂલી ગયો ભાઈ કે તમને લોકોને કેટલા એવા ફેમિલી મેમ્બર છે કે જોશનાને જેમ છે ને ભાઈ કેરી બહુ ભાઈ અમારા ઘરમાં કેરી ખાતી હોય ને તો આ ફૂડ બોલાવી દે વાત જાવ તો. તારે એકલીને કેરી કેટલીક જોતી છે દર વર્ષે? મને કહેતો કેટલી ખાઈ જતી છે?
સાચી બધી ખાઈ જતી.
2-3 મણ તો એકલી ખાઈ જતી છે કા?
હવે રોટલો જ નહીં ખાવાનો કેરી હોય ત્યાં સુધી.
તો તમે બધી ફટાફટ કમેન્ટ કરીને કીધો કે જોશનાની જેમ કેટલા લોકોને કેરી બહુ વધારે ખાવી જોઈએ ફેમિલી, પણ તાલાળા ગીરની પ્રખ્યાત, ક્યાંય ઘટે જ નહીં. આ મીઠી હોય. અમે તો દર વર્ષે જ્યારે અહીં મામાના ઘરે આવે ને તો મામાના ઘરના આવે ને એટલે અમને કહે કે તમે લઈ જાઓ ને દર વર્ષે અમે લેવા આવીએ ફેમિલી. ફેમિલી, કેરીની સિઝન તમને ખબર છે હવે ખૂટવા આવી છે અને જેટલા લોકો હોય ને એ બધી અત્યારે કેરી ઉતારવા માંડી છે. જે બાજુમાં મામાનો મેરે બગીચો છે ને તો જો આવી રીતના ઉતારી લીધી છે, આ ખોખામાં પેક થાય પછી અહીંયાથી છે ને જો આ વાહન પર પડ્યું છે અને જો આવી રીતના આ લોકો છે ને બહાર મોકલાવતા હશે. જો આમાં ગોઠવી દીધી છે એટલા બધી કાર્ટૂન અને બાકી છે ને બધી કાર્ટૂન હોય ને આવી રીતના જો આમાં છે ને વેડી આવતા હોય બગીચા અટાણે છે ને ભાઈ, કેમ કે અત્યારે બગીચામાં બધા લોકોને આવે છે ને વેડી લેવા, કેમ કે હવે વાવાઝોડું ને વરસાદની ફૂલ આગાહી છે ને તો એ માટે છે ને હવે કેરી રાખે નહીં, કેમ કે પછી વરસાદ કે પવન આવે ને હેઠે પડી જાય ને તો ફાટી જાય ને તો એ ખરાબ થઈ જાય. એટલે જેટલા ગીર વિસ્તારમાં જેટલા બગીચા છે ને બધીમાં હવે વેડા પડવા માંડે છે. અને આ લોકો જો અહીંયા ને અહીંયાથી વેપારી હોય તો આવી રીતના લઈ આવે ને પછી અહીંયા ને અહીંયા જોખીને અહીંયા ને અહીંયાથી મોકલી દે ને બારાબર કેરી સિટીમાં ગમે અહીંયા મોકલાવી દે છે. જો હવે એ કોઈમાં ઝાડવામાં હવે કેરી નહીં દેખાય તમને. જો ઘરે જવાનો સમય થઈ ગયો છે ને, જો ભાઈ અમારા હિતેશભાઈ છે ને એને બધું એના બધી લાઇટ ફિટિંગનું કરે ને તો એના જો રિલેટિવમાં છે ને આ ગીતા બેટરીવાળા જુનાગઢ, તો અહીંયા 3-4 કાર્ટૂનનું કીધું છે તો અહીંયા ત્યાં પણ મોકલી દે ખાવા માટે. કેમ કે ભાઈ મેં તમને કીધું આ લોકોને તો ઘરના બધીને છે ને ફેમિલી મેમ્બરમાં હગાવાલામાં ખાવામાં જ કેરી હોય છે. કેમ કે બગીચા હોય બધી કહે કે ભાઈ થોડીક અમને આપજો, થોડીક અમને આપજો, એમ કરતા કરતા બધી કંઈ ખેડૂતો આને એટલું વધે ને. જો કે ઝાઝો બગીચો હોય ને તો વાંધો ન આવે, પણ આ તો ખાલી ખાવા પૂરતા ઝાડવા છે, એટલે નાના છે ને એ આવશે ને પછી વાંધો નહીં આવે. એટલે હાલતે હાલતે છે ને મામી કહે કે ભાઈ આનું છે ને મારે હું બનાવું છું ને તારે આમ હવે આમ ચૂરણ માટે ભાઈ અહીંયા ડાલી ભરીને કેરી લઈ લીધી, એટલે એ લોકો વાહે તું ખાવા વધવા દીજે હો.
આમ ચૂરણ. મને ના પડે ને.
હા, તું તો બહુ લાઇટકી રહી ને બધે.
એમ કીધું કે મારી નણંદ ને કહીજો તે બનાવે ને ખાવા.
આમ ચૂરણ કેવું હોય? આ ફેમિલી તમને કોઈને આમ ચૂરણની ખબર છે? મને તો આ જોશનાએ કીધું પછી ખબર પડી. કમેન્ટ કરીને કીધું મુરબાની ની બધી તમને ખબર હતી, આમ ચૂરણ તમે પેલી વાર આમ કીધું તો તારાથી બનશે તો ખરી ને આમ ચૂરણ.
અસ્મિતા બેન ને કેવું તે આવશે તો બનાવી જા.
એટલે એને એમ કહે છે મારા ભાભી કે કેરીયું તો આપે એ તો બરાબર, પણ બનાવવામાં પણ એને એમ કહે કે તમે આવો બોલો. હાલો ભાઈ શું ને હવે તો હાલો ફેમિલી અહીંયા હાલતે હાલતે છે ને આપણે સોરા ફરી લઈ લીધી ને મમ્મીએ જો આ કાળાના અડદ આપ્યા કે શું છે આ અહીંયા બધી ભેગું જ કરી લીધું, કઈ રહેવા જ નથી દીધું.
મામી. ભેગું જ કરી લીધું.
બોલો હવે છે ને આપણે ભાઈ દે કે અમે જેટલી ઘડી રોકાહો ને એટલી ઘડી પાછું કીટરે કે આ લોકો અહીંથી કે આ લેતો જાઓ ને આ લેતો જાઓ ને પછી અમે કેટલું ભેગું કરું ના જોશના કહે કે એટલું બધી મેં મમ્મી કહેવાના છે કે તમે એટલું બધું અહીંયાથી મારા ઘેરથી ભેગું કરીને લેતા આવ્યા કે આ ટોપડી તો દઈ દે હવે.
ટોપડી, આ ટોપડી લઈ જાવી કે?
ગામમાં ગામમાં ફઈ છે એટલે ફઈને અહીંયા આવવું પડે, તો મેં કીધું ફટાફટ આટો મારતા ને થોડીક વાર બેસી લીધા ને ચા પાણી પી લીધા અને ફઈ ચા પાણી પી દીધા કા ફઈ હવે તમે ઓહો તારું માન વધારે છે તો
સા પાણી તમને સા પાણી પાય, મને તો લાડવા ખવડાવ્યા. હોય જ ને, હું ફોઈની સાંભાર વધારે લઉં.
હવે કઈ આવી છું મામા ભાઈ આટો મારવા?
અમે આવીશું ભાઈ, બેન વહી જાહે પછી બેન રોકાવા આવી ને.
હા ભાઈ ઋષિતાબેન તમને ખબર છે ને ઘણા બ્લોગમાં અમે લેતો હોય, અમારા ગામમાં ને ગામમાં સાસરે છે એટલે અત્યારે રોકાવા આવ્યા તો એને નાનું બાવ છે એ માટે થઈને અત્યારે મેં ના આવે તો હાલો હવે અમે જઈએ ભાઈ આવી જાઓ.
હા, આવીશું પાછું.
જોશના તારે રોકાવું રોકાવું જોશના તમે રોકલે હું
તો મને રોકાવા દઉં તો મને ક્યાં વાંધો છે?
હા ભાઈ, રોકાવા દે ને.
ગમે ત્યાં રોકાઈ જાઉં કે
આપણે તો રોકાઈ જાય, આપણે હાલે.
તું રોકાવા દે તો રોકાય ને.
હમણાં તો હવે ફેમિલી વાંધો નથી પણ અક્ષબેન મૂકીને આવ્યા છે ને એટલે પછી રહીને એટલે ભાગી હાલો.
હાલો તો ભાગી જાય.
ઘરે ક્યારના પહોંચી ગયા તો પછી સુઈ ગયા હતા ને પછી અત્યારે 3:30 વાગે અમે ઓલરેડી ઉઠી ગયા છે ને હજી કેરી પાકી ગઈ છે ને એ જોશના બતાવી શું કે અને એકાદી મોરદી ને તો ખાઈ લઈએ.
કેરી ખાવાનો તો મારો વિચાર છે.
તો વિચાર હોય તો ખાઈ જ લેવાનું. શું કહો ફેમિલી, બરાબર ને? જો તમને કેરી બતાવું છે, બીજા મામાને ઘેરથી આગળ આવી હતી ને આ બધી જો તમે યાર, આ બાપા પાકી ગઈ, બધી કેરી પાકી ગઈ. કેટલે આખો ખાટલો ભર્યો છે કેરીનો. એટલે હે ને આ ફેમિલી હવે આ કેરી એમ જેમ જેમ ખવાતી જાય ને ઓલી પાછી પાકતી જાય ને. હવે મને તો બહુ એટલી ઓછી બહુ ભાવતી નથી, આને બહુ ભાવે, આને કેરી જ ખાવી જોઈએ. જો હમણાં બે ત્રણ તો ઊભે ઊભે ખાઈ જાય. અને જો હજી રામડા લઈ આવ્યા હતા ને, રામણા ભાઈ હજી ખાય છે. તો આમાંથી મસ્ત મજાની બે કેરી મોરી લે.
કેરી સિઝનમાં વરસમાં એકવાર જ આવે.
હા, એ વાત તો સાચી ફેમિલી, પછી કંઈ દાંત ન વારવાનો હોય, બરાબર ફેમિલી? બાકી બસ
પાછું પાછું કેરીની સિઝન આવે ને ત્યાં સુધી ઓટકાર ન જાવ જોઈએ, ત્યાં સુધી કેરી ખાવાની.
એવું કંઈ ના હોય, બરાબર ફેમિલી? બાકી આજના વ્લોગમાં આટલું. જય દ્વારકાધીશ, જય મા મોગલ. નવા વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખો ને. હું જોશના બધા ખાઈ લઈએ છીએ કેરી. હાલ તું કેરી મોના, આપણે કેરી ખાઈ લઈએ.